જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો આજે શીતળા સાતમ છે, એટલે શીતળા સાતમની બધાને હાર્દિક શુભકામનાઓ. તો જો આજે આપણે હવે બે દિવસ ટાઢું ખાવાનું હોય એટલે આપણે ચૂલો ઠારવો પડે પહેલાં તો. તો સવારમાં જો આપણે મારી મમ્મીના ઘરે આવી તો મારી મમ્મીએ પહેલાં ચૂલો ઠારી નાખ્યો. તો હવે આપણે જોઈએ, કેમ કે બે દિવસ તો ટાઢું જ ખાવાનું હોય, એટલે એમાં નાગલા ને ચૂંદડી ને આંબો ને આવું બધું જો જવારી દીધું મારી મમ્મીએ, દીવો ને આવું બધું કરી દીધું.
હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો આજે આપણે ક્યાંક બહાર જવાનું છે અને ક્યાં જવાનું છે એ પણ તમને કહી દઉં કે આજે સાતમ છે એટલે આપણે સાવ ફ્રી છે. એટલે આપણે જાલુંદ્રા મહાદેવ મંદિર આપણે બાજુમાં છે, બહુ સરસ મંદિર છે, આપણે ત્યાં દર્શન કરવા જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે હવે જઈએ. તો મિત્રો, આપણે જાલુંદ્રા પૂગી ગયા છે અને બહુ મસ્ત જગ્યા છે, તમને હું બતાવું, જોઈ લો. જો કેટલું સરસ છે. જો આપણે નજીકથી લેશું ત્યારે ઝૂમ કરીને જોઈએ, બહુ મસ્ત ડુંગરા ઉપર છે, મહાદેવનું મંદિર છે. ત્યાં જઈને હવે આપણે જોઈએ. તો હવે આપણે મહાદેવના દર્શન કરવા માટે થોડાક પગથિયા ચડવા પડશે. પગથિયા ચડી અને ઉપર જઈએ અને ત્યાં મસ્ત મજાના મહાદેવના દર્શન કર્યા. તમે પણ મહાદેવના દર્શન કરી લ્યો અને પછી આપણે ઉપર જઈને મસ્ત ફોટા પાડ્યા. તો આપણે મહાદેવના દર્શન કરી અને ઘરે પૂગી ગયા. તમને બે જગ્યાએથી વ્લોગ જોવા મળશે, એક અલ્પા એના પપ્પાની આગળ ત્યાંથી અને અહીંથી. તો બધા છેક સુધી જોજો, બહુ મજા આવશે વ્લોગમાં. અને નવા વ્યુઅર્સ હોય તો બધા સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલને.
ખેતરમાં આવી ગયા માંડવી ખાવા માટે, તો હવે આપણે માંડવીની દારૂ ઉપાડી લઈએ, જોઈએ હવે કેવો ફાલ છે એ. તો હવે આપણે માંડવી ઉપાડીએ. માંડવીમાં તો છે પણ એવું બધું કાંઈ નથી તો કે કેમ કે વરસાદ તો નહોતો અટાણો સુધી, હવે વરસાદ છો એટલે હવે થાહે. ત્યાં તો જઈ ભેહું જોઈ કે પહેલાં તો મને આપી દે માંડવી, તારે નથી ખાવી, એટલે ભેહું જો આપણે વાટ જોઈને જ બેઠ્યું. ત્યાં તો વળી આપણે અહીંયા તો કોઠીમડાને વહેલા જોઈએ, તો કોઠીમડા જોઈએ હોય તો ખાવાની મજા આવે કોઠીમડા. તો પછી મેં તોડી લીધું, હવે ઘેર જઈને ધોવું પડશે, ધૂળવાળો છે ને. તો એ ભેં જો મારી વાટ જોઈ કે તું મને જલ્દી દે. તો હવે આપણે જો ભેને દઈ દઈએ એટલે ખાઈ લે, કેમ કે એને પણ થોડી પેટની પૂજા કરવી જોઈએ ને. તો કેમ કે કાલે વરસાદ હતો ને એટલે થોડુંક વાતાવરણ સારું છે, આમ તડકા જેવું તો કાંઈ નથી, તો ગરમી બહુ થાય વરસાદ થયો એટલે. જો આ બધામાં પાણી ભરાઈ ગયા. અમારો વ્લોગ આજનો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, ટાટા, બાય બાય, કાલે મળશું.